ચાલો મિત્રો, નમસ્કાર. તો આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે અને બધાને જય માતાજી, મહાદેવર. તો આપણે અત્યારે ભેંસલા દાદાએ જવાનું છે, તો તમને ત્યાં ભેંસલા દાદાએ જઈ અને દાદાના દર્શન કરાવવું અને પાવન કરવું. તો વિડીયોની સાથે બન્યા રહેજો અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને પ્રથમ વિડીયો મળે. બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, તો બન્યા રહેજો. તો ચાલો મિત્રો, તો આપણે અત્યારે ભેંસલા હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. તો તમે વિડીયોની સાથે બન્યા રહ્યા ਇਸ બદલ આભાર. તો ચાલો મિત્રો, તો તમને હું ભેંસલા દાદાના દર્શન કરાવી અને પાવન કરું. અને ભેંસલા દાદાના દર્શન અને અહીંયા જે કાંઈ આ જગ્યા છે એ આ રીતે છે. મારી પાછળ તમે જોઈ રહ્યા જોઈ શકો છો, તો આ ભેંસલા દાદાની જગ્યા છે. તો વિડીયોની સાથે બન્યા રહેજો, તમને દાદાના દર્શન કરાવી અને પાવન કરું. તો જો આ રીતે છે, અહીંયા તમે આવો ને તો આ ભેંસલા દાદાની જગ્યા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે છે ને અહીંયા આવો એટલે આ રીતે અહીંયા તમારે આવતા જ આ રીતે અહીંયા ગાડી બહાર જ તમારે મૂકવાની રહેશે, પાર્કિંગ કરવાનું, બરાબર. તો આ જગ્યા છે. તો મિત્રો, તો આ ભેંસલા દાદાનું મંદિર છે. તો ચાલો તમને દર્શન કરાવો અને પાવન થાવ. તો એકદમ અહીંયા બાજુમાં હનુમાન દાદાનું છે, રામ ભગવાનનું પણ મંદિર છે.
મિત્રો, અહીંયા બાજુમાં એક છે, અહીંયા બાપુનો ધૂણો છે કે બાપુ અહીંયા રહે છે અહીંયા, બરાબર. તમે જોઈ શકો છો અહીંયા બાપુનો ફોટો આ રીતે અહીંયા રાખવામાં આવેલો છે. આ ધૂણો છે. સરસ મજાનું છે આ મંદિર, જે ભેંસલા દાદાનું મંદિર કહેવામાં આવે છે. અને આ બહુ જાજી જગ્યામાં છે અને તમે મહુવાથી આવો ને તો આશરે આ પંદરથી સોળ કિલોમીટરના અંતરે આ ભેંસલા દાદાનું મંદિર છે. તો મિત્રો, તો આ જો તમે જોઈ શકો છો, આ રીતે આ ભેંસલા દાદાની જગ્યા છે, વિશાળ જગ્યાની અંદર. તો તમે અહીંયા આવીને દાદાના દર્શન કરી અને પાવન થાજો. તો તમે જો અહીંયા એક તમે જોઈ શકો છો, તો આ એક સાબર અને આ અરણી કહેવામાં આવે છે, જે પણ અહીંયા દાદાની જગ્યાની અંદર રહે જ છે ઘણા સમયથી અને ઘણા વર્ષો. તો તમે અહીંયા આવો ને તો આ રીતે અહીંયા બહુ સરસ મજાની વ્યવસ્થા પણ સરસ રાખેલી છે. ને આ બાપુનો હિંડોળો છે, બાપુ અત્યારે બહાર ગયેલા છે. આ રીતે છે દાદાની જગ્યા. મહુવાથી આવો તો પંદરથી સોળ કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે, ભેંસલા હનુમાન દાદા. તો અહીંયા મિત્રો આ રીતે અહીંયા જો ગૌશાળા પણ છે જગ્યાની અંદર, અને આ જગ્યાની અંદર આ રીતે અહીંયા ગાયોનું પણ રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે હવે મંદિરની એક્ઝેક્ટ પાછળ જવાનું છે. તો ત્યાં સરસ મજાનો બગીચો બનાવેલો છે અને તમે જોઈ શકો છો. તો આ રીતે છે અહીંયા બગીચો. અને જે જે અહીંયા બાપુ હતા એ બાપુ જે સ્વર્ગવાસ અને જે આ રીતે અહીંયા બાપુ દેવ થયા, તો તેમને અહીંયા અગ્નિ સંસ્કાર બાપુને અહીંયા દેવામાં આવ્યો હતો. તો આ જગ્યા છે જે એ મંદિરની પાછળ છે એક છે, બરાબર મિત્રો? તો આ રીતે છે અહીંયા. અને એમાં એ આ એક જે જગ્યા છે એ બતાવી રહ્યો છું. તો ત્યાં સરસ મજાની અહીંયા બેન્ચીસો પણ મૂકવામાં આવેલી છે, જે તડકાના સમયની અંદર અહીંયા ભાવિક ભક્તો જે આવે છે દાદાના દર્શન કરવા, તો આ રીતે અહીંયા બેન્ચીસો એ આવીને બેસે છે. તો એવી વ્યવસ્થા પણ બહુ સરસ મજાની કરવામાં આવેલી છે. તો આ મંદિરની એક્ઝેક્ટ પાછળ જ છે. તો ત્યાં તમે આવી અને અહીંયા શાંતિથી બેસી અને તમે આનંદ લઈ શકો એવી સરસ મજાની જગ્યા છે. તો તમે અહીંયા અવશ્ય એક કરી આવજો, બરાબર મિત્રો? તો આ રીતે અહીંયા બાપુને અહીંયા અગ્નિ સંસ્કાર દેવામાં આવ્યો હતો. તો ચાલો મિત્રો, તો તમને ભેંસલા હનુમાન દાદાના દર્શન કરાવ્યા અને પાવન કર્યા છે. અને આ રીતે હતું આપણે આ ભેંસલા દાદાનું મંદિર. તો મહુવાથી આશરે સોળ કિલોમીટરના અંતરે આવેલું છે. અને આ રીતે અહીંયા ભેંસલા દાદાનો બહુ જૂનો ઇતિહાસ છે અને બહુ પ્રાચીન જગ્યા છે આ ભેંસલા હનુમાન દાદાની. તો મિત્રો, તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટની અંદર જય ભેંસલા હનુમાન દાદા લખીને પણ જણાવજો, બરોબર મિત્રો? તો આ રીતે હતો અમારો આ વિડીયો. તો મિત્રો, તો તમે અહીંયા અવશ્ય ફરી દર્શન કરવા આવજો અને દાદાનો ઇતિહાસ વિશે પણ આપણે હજી માહિતી લીધી નથી, પણ આપણે બીજા વિડીયોની અંદર આપણે અહીંયા દાદાના દર્શન કરી અને આ રીતે કંઈક આપણે નવું જાણશું. ત્યાં સુધીમાં આપણે વિડીયોની સાથે તમે બન્યા રહીશ બદલ આભાર. તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો તમને આવા નવા અવનવા વિડીયો અને ધાર્મિક સ્થળોના અને ધાર્મિક ઇતિહાસ વિશે અને આપણે આવી જ રીતે આપણા જે હિન્દુ સંસ્કૃતિ ધર્મના જે વિડીયો હોય તે અને મંદિરોના તમને દર્શન કરાવશું અને તમને તમારી સુધી પહોંચાડશું. તો જય માતાજી, હર હર મહાદેવ, જય ભેસલા હનુમાન દાદા.